નમસ્કાર દર્શક મિત્રો, તપોભૂમિ ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ ટીજીએનમાં આપનું પુનઃ સ્વાગત છે. હું છું આપનો મિત્ર પ્રફુલ્લ ત્રિવેદી. અમારી આ રજૂઆત ગમે તો ચોક્કસપણે એને શેર કરશો, સબસ્ક્રાઈબ કરશો અને એના પર કોમેન્ટ પણ કરશો. આજે આપણે વાત કરવી છે ભારતીય જનતા પાર્ટીના રાજકારણની. તારીખ 14મીએ ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ નારણપુરામાં નવનિર્માણ પામેલા રાજ્યના સૌથી મોટા સ્પોર્ટ્સ સંકુલનું લોકાર્પણ કરવા માટે આવી રહ્યા છે. આમ તો ગાંધીનગર તેમનો મત વિસ્તાર છે અને મત વિસ્તારની નાનામાં નાની, ઝીણામાં ઝીણી બાબતો એમના ધ્યાન પર હોય છે અને એના વિકાસના પ્રશ્નો માટે અવારનવાર આવતા જ હોય છે. પરંતુ હમણાં હમણાં તેમની વધી ગયેલી આવન જાવન છે એ મીડિયાના ધ્યાને પણ ચડી છે. હવે ગૃહમંત્રી જ્યારે પણ આવે ત્યારે પણ જે રાજકીય વણઉકલ્યા પ્રશ્નો છે, રાજકીય બાબતો છે, એ અંગે અનુમાનોનો દોર શરૂ થાય છે. અને બે અનિર્ણિત પ્રશ્નો ભાજપના લાંબા સમયથી હોય તો પહેલો પ્રશ્ન એ છે કે CR Patil દિલ્હીની અંદર જલશક્તિના મંત્રાલયના મંત્રી બન્યા અને એમની એ જગ્યા ખાલી પડી છે, એ પ્રદેશ પ્રમુખની નિમણૂકનો પ્રશ્ન લાંબા સમયથી બાકી છે. અને બીજો પ્રશ્ન છે મંત્રીમંડળના વિસ્તરણનો કે પછી એના ધરમૂળથી ફેરફારનો. આ બંને પ્રશ્નો જ્યારે પણ ગૃહમંત્રી શ્રી ગુજરાતની મુલાકાત લે ત્યારે એ અંગે ગણગણાટ શરૂ થઈ જતો હોય છે. હવે પહેલાં આપણે નવા પ્રદેશ પ્રમુખની વાત કરીએ તો આ પ્રશ્ન ઘણા લાંબા સમયથી વણઉકલ્યો છે. એના કારણો શું છે આપણે જાણતા નથી. નવો ચહેરો મળતો નથી કે પછી કોઈ અન્ય કારણો છે, એ આ બધી બાબતો છે એ માત્ર બે જ વ્યક્તિ જાણતી હોય છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિતભાઈ શાહ. એટલે બાકીના કોઈને કશી ખબર હોતી નથી. બાકીનું જે ચાલતું હોય છે અનુમાન આધારિત ચાલતું હોય છે અને મીડિયામાં આવેલા અનુમાનો ખોટા પાડવાની હંમેશા ભારતીય જનતા પાર્ટીની એક પદ્ધતિ પણ રહી છે કે જે નામ ચગે એ નામ ઘણી વખત કપાઈ પણ જતું હોય છે. હવે નવું નામ કયું હોય છે, કયા પ્રદેશનું હોય છે, રોજ એક નવું નામ સોશિયલ મીડિયામાં વહેતું થાય છે. ગયા અઠવાડિયે પુરુષોત્તમ રૂપાલાનું નામ હતું, ત્યારબાદ બીજું નામ પણ વહેતું થયું. એટલે દર અઠવાડિયે એક બે નામો વહેતા થતા હોય છે. પરંતુ કયા પ્રદેશમાંથી આવશે, કઈ જ્ઞાતિ સમાજના હશે અને એ ચાલુ સાંસદ સભ્ય હશે, પૂર્વ સાંસદ હશે, જે કાંઈ હોય તે માત્ર નરેન્દ્રભાઈ અને અમિતભાઈના મગજમાં જ હોય છે, બાકી કોઈને એની ભનક આવતી હોતી નથી. હવે આજે નવા પ્રદેશ પ્રમુખ નિમાશે એની સામે અનેક પડકારો પણ આવશે નિમાતાની સાથે જ. સૌથી મોટો જો પહેલો પડકાર આપણે વિચારીએ તો એ છે કે ભારતીય જનતા પાર્ટીની જે ઇમેજ છે એ ઇમેજ છે પાર્ટી વિથ ડિફરન્ટ, બીજી પાર્ટી કરતાં એ અલગ પડે છે, શિસ્તબદ્ધ, કેડરબદ્ધ. આ જે પાર્ટીની જે ઇમેજ છે એને હમણાં હમણાં જે જૂથવાદ અને અસંતોષ સપાટી ઉપર આવી રહ્યો છે એનાથી ઇમેજને ધક્કો પહોંચે છે. હવે આના આપણે ત્રણ ચાર ઉદાહરણો જોઈએ તો સૌથી મોટું ઉદાહરણ છે ખેડા જિલ્લાના કપડવંજ કઠલાલના પૂર્વ ધારાસભ્ય કનુભાઈ ડાભીએ જે ખુલ્લો પત્ર લખ્યો હતો અને એમાં એમણે જૂથવાદની ખુલ્લીને વાત કરી હતી કે કોંગ્રેસમાંથી આવેલા ભાજપવાળા છે એ જૂના ભાજપવાળાની અવગણના કરે છે, આવો એનો સૂર હતો. એટલે ભાજપની અંદર અત્યારે ત્રણ જૂથ આકાર લઈ રહ્યા છે. એક જૂથ છે એ કે યુવા ભાજપ એટલે નવા ભાજપવાળા, એક જૂના ભાજપવાળા અને ત્રીજું કોંગ્રેસમાંથી આવેલા ભાજપવાળા. જેમ અગાઉ હજુરિયા, ખજુરિયા અને મજુરિયા એવા ત્રણ જૂથ હતા, એમ હવે બીજા જૂથો છે એ આકાર લઈ રહ્યા છે અને એ એમના કાગળ ઉપરથી સ્પષ્ટ થાય છે. અને એ તો ત્યાં સુધી કહે છે કે અમે શું હજી ખુરશીઓ ગોઠવવામાં અમારે ભૂમિકા ભજવવાની છે. આ એક એમનો જે પત્ર છે બહુ વિસ્ફોટક પત્ર છે, એ એક વાત થઈ. બીજી વાત આપણે કરીએ તો માણાવદરની અંદર જવાહર ચાવડા એમણે બેરોજગારોની ગણતરી કરવાનું ચાલુ કર્યું, જે ભાજપ માટે દુખતી નસ છે. બેરોજગારીનો પ્રશ્ન બહુ જ મોટો છે અને રાષ્ટ્રીય કક્ષાએ ચર્ચામાં છે. એ જે જવાહર ચાવડા ભાજપના જ હોવા છતાં એમણે જે ગણતરી ચાલુ કરી અને એનો જવાબ વર્તમાન ધારાસભ્ય અરવિંદ લાડાણીએ પણ આપ્યો અને એ ત્યાં છે એ બંને વચ્ચે નિવેદનબાજી પણ ચાલી. હવે આ જે બાબત છે જૂથબંધીની, એ જૂથબંધીને સામે એની શિસ્તબદ્ધતા ઊભી કરવા માટે જે નવા પ્રમુખ હશે એણે બહુ જ જહેમત ઉઠાવવી પડશે. એમની જે પાર્ટી વિથ ડિફરન્ટની પૂર્વ જે ઇમેજ છે એને ઊભી કરવા માટે ખૂબ જ પ્રયાસો કરવા પડશે, કેમ કે પાર્ટી હવે બહુ મોટી થઈ ગઈ છે અને વજનદાર પણ થઈ ગઈ છે. બીજો પડકાર છે વધતા જતા ભ્રષ્ટાચારનો. ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર હટાવવાનું ભારતીય જનતા પાર્ટીએ વચન આપ્યું હતું, પણ અત્યારે સરકારી તંત્રના તમામ ખાતાઓમાં ભય વગરનો ભ્રષ્ટાચાર ફાલ્યો ફૂલ્યો છે અને આ કોઈ ના કહી શકે એમ નથી. કોઈ મંત્રી એમ નથી કહી શકે એમ કે મારા વિભાગમાં આ વિભાગનું આખો વિભાગ નહીં, વિભાગના એક ખાતામાં કે આ ખાતામાં ભ્રષ્ટાચાર નથી એમ કોઈ છાતી ઠોકીને કહી શકે એમ નથી. એટલે ભ્રષ્ટાચારને જે બાબત છે એ વધતી જાય છે. ભારતીય જનતા પાર્ટીમાં કેટલાક ધંધાદારી લોકો પણ એમના ધંધાના વિકાસના હેતુસર ભારતીય જનતા પાર્ટીમાં બેસી ગયા છે અને જે કમલમ છે એનો પોતાના ધંધાના વિકાસ માટે મંચ તરીકે ઉપયોગ કરી રહ્યા છે. કેટલાક તો કોર્પોરેશનોમાં કોન્ટ્રાક્ટ પણ લેવા માંડ્યા છે, કેટલાક વચેટિયાઓ છે, કેટલાક છે એ લાયોજનનું કામ કરે છે. એટલે એ જે ભ્રષ્ટાચાર છે એ બહુ જ મોટી માત્રામાં ફોલે ફોલે છે. આનો એક બહુ જ મોટું ઉદાહરણ તમને જો આપું તો પૂર્વ સાંસદ નારાયણ કાછડિયા છે, એમણે હમણે રોનકભાઈ પટેલના હું તો બોલીશના જે એપિસોડ છે એમાં એમણે કહ્યું કે 100 પૈસા છૂટે ત્યારે 30 પૈસા જ વપરાય છે અને ડામરના રસ્તા એટલા બધા ખાડા કુબડવા થઈ ગયા છે કે મારે સુરત જવું હોય તો હું ટ્રેનમાં જઉં છું, કાર લઈને જઈ શકતો નથી. અને એણે ભ્રષ્ટાચારની ખુલ્લીને વાત કરી. જ્યાં કોર્પોરેશનોમાં જે ટેન્ડરોમાં ટકાવારી નક્કી કરેલી છે કે ભાઈ આટલા ટકા છે એ ચૂંટણી ફંડમાં જવા જોઈએ, આ તે એનાથી ભ્રષ્ટાચારને એક પ્રોત્સાહન મળ્યું છે. એ લોકોને એમ થાય છે કે જો રાજકારણમાં આ ટકાવારી જતી હોય તો આપણે આપણી તિજોરીમાં કેમ ટકાવારી ના લઈ લઈએ. એટલે એન્જિનિયરો, અધિકારીઓ કોઈનો કોઈના ઉપર કાબુ નથી. આ એક જે ભ્રષ્ટાચાર છે એને હટાવવા માટેનો સૌથી મોટો બીજો પડકાર છે. ત્રીજો પડકાર એ છે કે દિવાળી પછી તરત જ 15 મહાનગરપાલિકાઓ, 33 જિલ્લા પંચાયતો, 247 તાલુકા પંચાયતો અને 149 નગરપાલિકાઓની ચૂંટણી આવી રહી છે, જે 2027ની વિધાનસભાની ચૂંટણી છે એની સેમિફાઇનલ માનવામાં આવે છે. તમે જુઓ કે ગઈ વિધાનસભાની ચૂંટણીમાં CR પાટીલના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીએ અગાઉના તમામ વિક્રમો તોડી અને 156 બેઠક મેળવી હતી. ત્યારબાદ એ 161 આંકડો પહોંચ્યો. હવે એ જે વાતાવરણ આખું ઊભું થયું છે, હવે આ જે ચૂંટણીઓ છે એમાં નવા પ્રમુખે પરિણામ સારા લાવવા માટે ખૂબ જ મહેનત કરવી પડશે. કેમ કે સ્થાનિક કક્ષાએ ભારતીય જનતા પાર્ટીના જે હોદ્દેદારો છે એની સામે વિરોધની લાગણીઓ પણ વ્યક્ત થઈ રહી છે. તમે તાજો જ દાખલો જુઓ કે પૂર્વ વિસ્તારની અંદર જ્યારે ધારાસભ્ય બાબુભાઈ જમના અને ત્યાંના કોર્પોરેટર નિકોલમાં ગયા ત્યારે લોકોએ એમની સામે પ્રશ્નોનો મારો ચલાવ્યો હતો અને એમને ત્યાંથી ચાલતી પકડવી પડી હતી. આજે સ્થાનિક કક્ષાએ જે રોષ છે ને એનું એક પ્રતિબિંબ છે. પછીનો જે સૌથી મોટો પડકાર છે એ ધારાસભ્યોના મનમાં એક લાગણી એવી ઊભી થઈ છે કે અધિકારીઓ અમારું માનતા નથી, આ બહુ જ ગંભીર પ્રશ્ન છે. અને આ અંગે દિવ્ય ભાસ્કરની એક પોસ્ટમાં આ લખાયું હતું કે એમણે જ્યારે ધારાસભ્યોને પૂછ્યું ત્યાં દર પાંચમા ધારાસભ્યએ આ લાગણી વ્યક્ત કરી હતી. તમે જુઓ કે આ જે નવી સરકાર આવી ત્યારે પણ ધારાસભ્યોમાં આ લાગણી હતી કે અમારા કામો થતા નથી, અમને સન્માન મળતું નથી, અધિકારીઓ અમારું સાંભળતા નથી. એટલે CR પાટીલે એક પ્રયોગ એવો પણ કરવાનો પ્રયત્ન કર્યો હતો કે જે તે વિભાગના જુદા જુદા વિભાગના મંત્રીઓ છે એ અઠવાડિયામાં એક દિવસ કમલમમાં આવે. જોકે પછી યોજના છે પડતી મુકાઈ હતી. અને પછી એક વાત એવી પણ આવી કે તમામ મંત્રીઓએ ધારાસભ્યોને શાંતિથી સાંભળવા અને એમને તરત એપોઇન્ટમેન્ટ આપવી, આ વાત આવી. હવે આ જે ભારતીય જનતા પાર્ટીના જે ચૂંટાયેલા હોદ્દેદારો છે એમાં બધી જ જગ્યાએ આ ફરિયાદ રહે છે કે અધિકારીઓ અમારું કહ્યું કરતા નથી, અમને સાંભળતા નથી. આ બાબત છે એ લગભગ તમામ જગ્યાએ આપણને જોવા મળે છે. એટલે એક ચોથો પ્રશ્ન આ છે કે જે ધારાસભ્યો છે એને અને અધિકારીઓ, જે અધિકારીઓને અગાઉ વધુ પડતું મહત્ત્વ આપવામાં આવ્યું છે, જેને કારણે એ લોકો છે એ ચૂંટાયેલા લોકોને બાજુએ મૂકી અને ઉપરના જે હોદ્દેદારો હોય છે ભારતીય જનતા પાર્ટીના એની સામે એને સાંઠગાંઠ હોય છે, એટલે નીચેનાનું સાંભળતા નથી. આવી એક હવા ઊભી થઈ છે. એ હવાને માઇલ્ડ કરવાનો એક ચોથો પડકાર એમની સામે હશે. એટલે જે નવા આવેલા આવનારા જે પ્રમુખ હશે એને અનેક પડકારોનો સામનો કરવો પડશે. અને છેલ્લે આપણે મંત્રીમંડળના વિસ્તરણની વાત કરી દઈએ. ગઈ વખતે મહેશ કસવાલા અને કૌશિક વેકરિયાના નામો ખૂબ ચગ્યા. રાજકોટમાંથી કદાચ ડૉક્ટર દર્શિતાબેન શાહનું નામ પણ ચગ્યું. હવે અમદાવાદમાંથી જો લેવાવાના થાય, હવે જો કનુભાઈ દેસાઈને ખસેડવામાં આવે ને બીજો બ્રાહ્મણ ચહેરો જો લેવાની વાત હોય તો વેજલપુરના ધારાસભ્ય અમિત ઠાકરનું નામ ચોક્કસ ત્યાં આવી શકે એમ છે. જૈન ચહેરો લેવાનો હોય તો અમિત શાહનું નામ પણ લઈ શકાય એમ છે. મહિલા ચહેરો જો લેવાનો હોય તો પૂર્વ ડેપ્યુટી મેયર દર્શનાબેન વાઘેલાનું નામ પણ લઈ શકાય એમ છે. એટલે જે નવા નવા નામો છે એ હવાની અંદર ઘુમરાતા રહે છે. જોઈએ કે આ બે મહત્ત્વના નિર્ણયો છે એ ભાજપમાં ક્યારે લેવાય છે, કેવા લેવાય છે અને કોના શિરે નવા તાજ આવે છે. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.